ભરૂચ નર્મદા લોકસભા મત વિસ્તારના સાતમા ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ કોરોના કાળથી બંધ અંકલેશ્વર રાજપીપળા ટ્રેનને એસઓયુ સુધી લંબાવી ફરી શરૂ કરવા રજૂઆત કરી છે. અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રાની ઉપસ્થિતિમાં વડોદરા અને અમદાવાદ મંડળના ક્ષેત્ર અધિકાર હેઠળ આવતા સાંસદો સાથે બેઠક યોજાઈ હતી. વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરે સ્ટેશન અપગ્રેડેશન, યાત્રી સુવિધાઓ અને રેલવે માન્ય વિકાસના કામોની રૂપરેખા આપી સાંસદોના તેમના વિસ્તારના સલાહ સૂચનો રજૂઆત મેળવી બનતી ત્વરાએ કાર્યવાહી કરવાનો વિશ્વાસ આપ્યો હતો. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ લોકસભાના નર્મદા અને ભરૂચ જિલ્લાના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. સાથે ભરૂચ અને અંકલેશ્વર રેલવે સ્ટેશનના પુનઃવિકાસની પ્રગતિ વિશે ચર્ચા કરી હતી. બેઠકમાં ભરૂચ, અંકલેશ્વર, કરજણ, પાલેજ રેલવે સ્ટેશનને લોકોની માંગણીને મુજબ સ્ટોપેજ મળી રહે તે માટે સૂચન કર્યું હતું. ભરૂચમાં લોકો રોજગારી અર્થે વિવિધ રાજ્યોમાંથી વસતા હોય સાંસદે બિહાર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ તરફ જતી ટ્રેનોના સ્ટોપેજ મળે તેવી માંગણી કરી હતી. કોરોના કાળથી ચાર વર્ષથી બંધ અંકલેશ્વર રાજપીપળા ટ્રેનને એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લંબાવી પુનઃ દોડતી કરવા રજૂઆત કરી હતી. ભરૂચ અને અંકલેશ્વર સ્ટેશને યાત્રીઓને અદ્યતન સુવિધા મળી રહે તે માટે ભાર મૂક્યો હતો. હવે રેલવે તંત્ર ભરૂચના સાંસદ મનસુખ વસાવાની લોકોની અપેક્ષાઓ અંગે કરેલી રજૂઆત, માંગ અને સૂચનાને લીલી ઝંડી આપે છે કે રેડ સિગ્નલ તે જોવું રહ્યું.